આ સોડીને તો બોલો કેટલો બધો બ્યુટી પાર્લરમાં જવાનો શોખ છે. થોડાક દી ને થોડાક દી બોલો પૈસા બગાડવા વહી જાય બ્યુટી પાર્લરમાં. તો મોઢા ઉપર શું સોપડતી છે બોલો. અને આજ તો કાંઈ ને ઠેલા ભરીને જવાની કહેતી હતી હવે.
એ બાપુ, હું છે ને તૈયાર થઈ ગઈ છું. મારે છે ને બ્યુટી પાર્લરમાં જવાનું છે, તો હું જાઉં છું. અને હું તમને શું કહું છું?
શું કે?
બાપુ, તમે ફોન આપો તો.
કા?
એ મારે છે ને ઓલી બ્યુટી પાર્લર વાળીને પૂછવું છે કે તું છે ને બ્યુટી પાર્લર જ છો ને?
એ પણ એ દુકાને જ હોય કે બીજે ન હોય.
એ બાપુ, પણ મારે પૂછવું પડે, ફોન દ્યો ને.
એ હાલે, ફોન કરી લે.
હા, તે હું આમ વાત કરીને આવું હો.
તો અહીંયા કાં વાત કરવા દે? અહીંયા વાત કરીને.
એ બાપુ, એમાં તમને ન ખબર પડે.
હા, જલ્દી પાછી આય. આ સોડીનું શું કરવું બોલો, લોહી પી ગઈ છે આ સોડી રહી ની તો.
અહીંયા કોઈ નથી, લાય અહીંયા ફોન કરું. એ હાલો, એ હું તને શું કહું છું, એ હું બ્યુટી પાર્લરના બાને છે ને થેલો ભરીને છોકરી આવું છું. એ તું અહીંયા આય, આપણે બેને છે ને ભાગી જવાનું છે. હા હા, તે તું અહીંયા આવેશ ને? હા, તે હારું હાલ, હું અહીંયા આવું છું. અને હું તને શું કહું છું, એ હવે તું છે ને પાછો આમાં ફોન ન કરતો. આ ફોન છે ને મારા બાપુનો છે. એ હા, હારું હાલ રાખ. હમણે મગનો અહીંયા આવશે, પછી અમે બે ભાગી જઈશું છોકરીએથી.
બોલો, ભાગીને જવાની વાત કરતી, 100% ભાગીને જશે. પછી મારે શું? લાય, હું તો વાડી આવેલું જાઉં.
મારો દીકરો ફૂલડીનો ફોન આવ્યો કે સોકડી આવીને ભાગી જવું, અને મારે મોટરસાયકલનો એકેય મેર ખાતો નથી. શું કરવું બોલો? લાય જલ્દી હે ને સોકડીએ તો જાઓ, પૈસા પૈસા કાંઈ હે નહીં ને, હાલ ભાગી તો જાવ, બીજું હું.
બોલો, આ સોડીને એટલી બધી વાત કરતા વાર લાગતી છે, કેરુની ગઈ છે બોલો. લોહી પી ગઈ છે સોડી આ રહી ની તો. નકરા ખર્ચા જ કરે ખર્ચા જ કરે બોલો મોઢા ઉપર. શું સોપડતી છે શી ખબર.
એ હાલો બાપુ, હું જાઉં છું હો.
વાત કરી લીધી?
હા.
શેના દુકાન અહીંયા?
હા.
હા, ત્યાં વેલી પાછી મરજે.
એ હો.
જલ્દી પાછી આવજે, નકર ન્યા ન્યા રહી જતી નહીં.
એ હો.
આ સોડી હવે ઠેઠ સાંજે આવશે.
સોકડીએ સોકડીએ વી આવ્યો, પણ હવે આ ફૂલડી ક્યારે આવશે? લાય આય બેહું રેતી આમથી ને આવશે. આય ભાગવાનો પ્લાન કર્યો હતો, પણ શું કરવું સાહેબ, મેર ખાતો નહીં. પૈસા પૈસા વ્યાજ વાળા માગ્યાના ના પાડે, નકર વ્યાજવા લઈને વ્યો જાત, પણ શું કરવું?
આવી ગઈ? ચાલ, બીજું શું નીકળી.
એ હું તને શું કહું છું?
હા.
આપણે બે ભાગીને તો જઈશી, તું પૈસા લાયો કે નહીં?
એ હાચું કહું, બાપ નામ પૈસા ન તારે બઠાવતું ન અવાય ઘરેથી.
હે, તું પૈસા જ ન લાયો?
બાપ નામ વ્યાજવા લેવા જો, વ્યાજવા વાળા એ ના પાડી.
તો મોહણિયા, આપણે ભાગીને જઈશું અહીંયા જોઈ નહીં પૈસા?
અને આમ જો, મોટરસાયકલ લઈને જ આવવાનો હતો, પણ મોટરસાયકલ એ મારા બાપો લઈને વહી ગયો દાડામાં.
મને બધી ખબર છે મોહણિયા, તાર લાવું જ નતું એટલે કા, અને તું પૈસા ન લાયો, હવે શું કરશું?
એલી એવું નથી. એ ગાંડુ, સમજો પૈસા બૈસા હે ને, પણ અહીંયા આપણે કમાઈ લઈશું. હાલ હાલ ભાગી જઈએ.
અહીંયા શ્યાં કમાઈશું?
તો પણ આ રોમા તારા આગલા ગામના કોક બે છે. હાલ.
મોહનિયા, તું તો હાવ લુખો નીકળો.
લે, હોય એવું હલાય, પછી આ લુખો હોય તો લુખો જ હોય ને લે.
હવે આપણે અહીંયા ભાગીને જઈશું તો તને ખબર ન પડે કે અહીંયા આપણે પૈસા જોઈ?
પણ મને એમ કે અહીંયા જઈને કમાઈશું આપણે બે.
આમાં આ જીરો મોહનિયા, મને બોલાવતો નહીં.
હું તને શું કહું, હાલ ભાગી જઈએ.
ના, મને અટતો જ નહીં.
તો હમણે તારે સરસરિયો હતો ઘણો ભાગવાનો. એ રોમા અહીંયા ગામના ભેગા થાય તારે ડોહા. એ હાલ આ રોમા ન ખરે વઈ જા.
મારો દીકરો છોડી ભાગીને વહી જાય છે. ટપુ કાકાને જઈને કહું કે વાડી આવેલો તો ના હો, કેવું જરૂરી મારું દીકરું હો. આ તમારી બાપ ભાગીને વહી જાય છે, ટપુ કાકાનું શું થાય છે? લાય કેવા જાવા ટપુ કાકા. હે ટપુ કાકા, હે એ ઊભા થવાય જલ્દી, તમારા બાપ ઊભા થા.
એ બોલ ને બટા.
એ શું બોલે આમાં?
કા?
તમારી છોડી ક્યાં?
એ મારે થોડી બ્યુટી પાર્લરમાં ગઈ છે.
એ અહીંયા નથી ગઈ, ભાગીને વહી ગઈ.
તો? હા, ક્યાં ભાગીને ગઈ?
ભાગીને ગઈ. એ ઓલો મગનો નો રહ્યો, મગનો મગનો કઈક કરતી હતી, મગના એટલે લગભગ ગઈ.
હા, હોય જ નહીં ને, તું ખોટું ના બોલતો ને.
એ માર કાનેથી મેં સાંભળ્યું.
હા
હા, એ ભાગીને જવાની છે, ફોનમાં વાત કરતી.
તો બટા એ આગી ન ગઈ હોય બોલ.
એ ક્યાંક આટલામાં દીશે, જાવ ઝટ ને કાંઈક વહી જાય.
એ તું હાલ હાલ ને, હાલ ને બટા,
મારે ઘણું કામ છે. સારું હાલો.
આ મારી દીકરી મારી છોડી ભાગીને જશે, લાય ગાય ગા જવા દે માહી.
હું મારા બાપુને બ્યુટી પાર્લર નું નામ દઈને ઘરેથી નીકળી જાઉં, હવે મારે શું જવાબ દેવો?
પણ હું તને શું કહું છું, અહીં રોમા ગામ ભેગું થાય છે.
આના કરતા નો ભાગી હોત તો હારું.
એ તાર બાપુ ભાઈ.
અહીંયા શું કરતા તારી મને તું?
કઈ નહીં બાપુ.
હે, ઓલો છોકરો કોણ હતું?
શી ખબર બાપુ.
તારી મને ભાગીને જવું છે કા? મને બધી ખબર પડી ગઈ તારી મને. હાલ આમ ઘરે, તારી મને બ્યુટી પાર્લરમાં શાય જવાનું થતું નથી. તને મહેમાન જોવા જ આવે, તને પૈણા દેવાનું થાય. શું એ છોકરો કોણ હતું કે?
ના બાપુ. બાપુ, મને ન ખબર.
હાલ આમ ઘર ભેગી થા, થા ઘર ભેગી. હાલો.